જય માતાજી મિત્રો, હું છું પારખન ઠાકોર અને આજે ધનાવાડાથી બાલવા હેડતા હેડ્યા છે સિગોતર માના દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, તેઓ જઈ માતાજીના દર્શન કરાવરાવું. બોલો સિગોતર માની જય. તો હવે ડીસા પાટણ હાઈવે ઉપર વડું આવી ગયા છે અને હવે કેટલા કિલોમીટર જગ્યા છે બાકી? આઠ સાત સાત કિલોમીટર જેવું બાકી છે બાલવા. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ત્યાં જઈ સિગોતર માતાના દર્શન કરાવરાવું. વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. બોલો સિગોતર માને. કાચી લેરે આવી ગયા છે. બધા વિહમો ખાવા બેઠા છે. જગોન બધા, મેહુલ ને બધા, આકાશ જો આકાશ આકાશ જોગોન બધા. પોણી હાલ આવતું નહીં, બંધ છે હાલ કાચી હારમાં, એટલે આ છે. તો વિડીયો બન્યા રહેજો. બોલો સિગોતર માની જય. મિત્રો, હવે ચારું પહોંચ્યા છે. પોણે બીજું પીન લેબડીના સોએ વિહમો ખાવા બેઠા છે. તમ બોલો જોગાજી સિગોતર માની જય. મિત્રો, હવે સિગોતર માના મંદિરે આવી ગયા છે. તો નારિયેળ પ્રસાદ લેવા આવ્યા છે. પ્રસાદ લેવા ચાલુ છે. લઈ લો જોગા, હાડો નારિયેળ. હા, લઈ લે લઈ લે લઈ લે, હું પૈસા આલુ. હાડો નારિયેળ લઈ લે છે, લઈ લે હાડો. મેહુલ, તમે લીધી પ્રસાદ? હા, લઈ લે હાડો. જોગા, તાર શું લેવાનું? તો આમાં એ નહીં ચાલ ઊભા રહે. પેડા લેવાના જોગા? લઈ લો પેડા. હા,
હું બીજું બદલાઈ આવ્યો.
પચાના પેડા આવજો. એક નારિયેળ હાલ દો. અગરબત્તી મેલ દો રે. કેટલા છે એના?
પંચ્યાસી.
પંચ્યાસી. પંચ્યાસી ના છોકરાને પેલા ગણવા.
એક ને દસ.
હા, હા, દસ પાંચ. હેડો મેં અમારે આ રસ્તા છે પ્રસાદ કરે. માતાજી.
માતાજી મિત્રો, હવે દર્શન બીજા કરે છે અને હવે ઘરે અમે જવા નીકળ્યા છીએ. તો જુઓ, આ બાલવા ગામ આવી સિગોતરમાના દર્શન કરે તો અને અમે હવે ઘરે નીકળે છે. જય સિકોતરમાં. બોલો જય સિકોતરમાં કહો મેહુલ, બોલો ખરા.
નહીં બોલવું હોય.
ચાલ.
બાબા, લોકો લોકો પકડો કા.
માતાજી મિત્રો, હવે રિક્ષા આવી ગઈ છે તો હવે ઘરે જવા નીકળ્યા છીએ. બોલો સિકોતર માને જય માતાજી મિત્રો.